શ્રાવણ મહિનો તો ચાલી જ રહ્યો છે અને કૃષ્ણ જન્માષ્ટમીનો પણ અનેરો આનંદ છે. તો આજે હું તમને જણાવીશ શિવજી અને શ્રી કૃષ્ણ વચ્ચે શું સંબંધ છે. શિવ અને કૃષ્ણ મૂળભૂત રીતે એ અદ્વિતીય ચેતના અને સર્વવ્યાપી ઊર્જા છે. બંનેમાં દેખાતો વાદળી રંગ અવકાશ અને આકાશ અને તત્વ છે. ત્રિશૂલ અને ચક્ર બંને અગ્નિનું પ્રતિનિધિત્વ કરે છે. ડમરું અને શંખ પવનનું પ્રતિનિધિત્વ કરે છે. રાખ અને ગદા એ પૃથ્વીનું પ્રતીક છે. ગંગા અને કમળ જળ તત્વનું પ્રતીક છે. પ્રતીકો બદલાય પણ અર્થ તો એક જ રહે ને? જેમ મોબાઈલ કે લેપટોપ ચાર્જ કરીને ત્યારે આપણે વીજળી નથી બદલાતી, તેમ દિવ્ય ઊર્જા પણ એક જ છે, ફક્ત સાધનો અને સ્વરૂપો બદલાય છે. શિવ, કૃષ્ણ, ગણેશ, દેવી, કાર્તિકેય, બુદ્ધ કે જીસસ, નામ અલગ અલગ રૂપ છે, પરંતુ તત્વ તો એક જ છે. માનવના મનમાં રહસ્યને પૂરેપૂરું સમજવાની ક્ષમતા ધરાવતું નથી. સૃષ્ટિની આ અનંત સુંદરતામાં વિલય પામવું એ જ શ્રેષ્ઠ છે. સર્વવ્યાપી અને નિસ્પૃહી એ શિવ છે. શિવનું બાહ્ય અને દેખીતું પ્રગટ સ્વરૂપ એ કૃષ્ણ અને કૃષ્ણના અંતરમાં વસેલું મૌન એ જ તો શિવ છે.